નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. આજે અમે ચુડા તાલુકાના વ્યાજળકા ગામે હેમભાઈની વાડીએ ફિલ્ડ વિઝિટમાં જેમણે ગોદરેજ કંપનીનું આવેલું ડબલ, જે ફાલ એમને બેસતો નહોતો, રીંગણ છે, ચોળી છે અને વાલોળ, આ ત્રણેય વસ્તુમાં ફાલ બેસતો નહોતો, તો એમને ફાલ બેસવા માટે ગોદરેજ કંપનીનું જે ડબલ છે એનો ઉપયોગ કરેલો છે. તો એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે માન્ય શ્રી હાર્દિકભાઈ સાહેબ તથા વ્યાજળકાના ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. તો આપણે પૂછીએ, હાર્દિકભાઈ તમે ખેડૂતને પૂછો કે આ ફાલમાં કેવું લાગ્યું ને કેવું રિઝલ્ટ મળ્યું આ દવાનું ગોદરેજ ડબલનું.
નમસ્તે ખેડૂત મિત્રો, હું છું હાર્દિક બાવળિયા, ગોદરેજ એગ્રોવેટ વતી આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે આ ભાઈ કાનજીભાઈને આપણે ડેમો કરાવ્યો હતો ગોદરેજ ગોદરેજ કંપનીના ડબલનો, તો એમની પાસેથી જ અભિપ્રાય લેવી કે એમને ડબલ ઉપયોગ કર્યો તો એમને કેવો રિઝલ્ટ મળ્યું છે. હવે કાનજીભાઈ, તમે આમાં ડેમો કર્યો હતો તો તમને શું ફરક લાગે છે?
ફરક ઘણો ઘણો લાગે. ત્રણ મહિના ત્રણ મહિના સુધી ફાલ આવતો હતો પણ સિંગ કઈ સિંગ થતી જ નથી, ફાલ ખરી જતો હતો.
આમ મોઢું રાખ્યો ખરી જાત. હમ
આ દવા છાંટ્યા પછી ઘણું રિઝલ્ટ સારું છે, સિંગો બને છે.
હા ભાઈને ત્રણ મહિના પહેલા એને એક ફાલ આવતો ફાલ આવતો હતો પણ ખરી જતો અને શીંગું પણ નહોતી બેહતી, પણ આ ગોદરેજ કંપનીના ડબલનો ડેમો કરાયો પછી એમને
બે સિંગો બેહવા માંડી.
શીંગું પણ બેહવા માંડી અને બે ત્રણ ઉતારા પણ લઈ લીધા છે. તો બધા ખેડૂત મિત્રોને વિનંતી છે કે ગોદરેજ કંપનીના જે ડબલ આવે છે એનો ઉપયોગ કરો અને વધારેમાં વધારે ઉત્પાદન લ્યો. બાકી દુડાભાઈ ડબલ વિશે કહેશે તો થોડું સાંભળો.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ખેડૂતો કે ચોળીમાં અને વાલોળમાં જે ફાલ નતો આવતો, તો આ ગોદરેજનું ડબલ વાપર્યા પછી ફાલ આવવા માંડ્યો છે. આ દવાની ખાસિયતો વિશે વાત કરું, જો આ ગોદરેજનું ડબલ એ પોલોન પાવર સાથે છે, એટલે તમારે છોડમાં એક ગરમી ઉત્પન્ન કરે છે અને તમારે વધુ ફૂલ આવે છે અને ફૂલ ઓછા ખરે છે. પહેલાં ફાલ ખરી જતો હતો, અત્યારે ખરશે નહીં. વત્તા પ્રજનન શક્તિ વધારે છે. ધારો કે સૂર્યપ્રકાશ ના હોય એટલે પ્રજનન થતું નથી, પણ આ દવા છાંટવાથી છોડમાં એવી પ્રજનનની શક્તિ આવે છે કે ડબલ ફાલ બે છે. કદાચ તમે કપામાં છાંટો તો એકથી એક સાપકાની જગ્યાએ બે આવે, રીંગણમાં છાંટો રીંગણાની જગ્યાએ બે રીંગણ આવે, અને વાલોળમાં છાંટો તો એક વાલોળની જગ્યાએ બે આવે, ચોળીમાં એકની એકની જગ્યાએ બે આવે. એટલે કંપનીએ એનું નામ રાખ્યું છે ડબલ. આ ઉપરાંત આ દવા શું કે ફળ ફૂલનું વજન પણ વધારે છે, ક્વોલિટી પણ બનાવે છે અને છોડને રોગ પ્રતિકારક શક્તિ પણ આપે છે.
હા, ક્વોલિટી પણ બનાવે છે.
એટલે ખરેખર ગોદરેજ ડબલ એટલે તમારે જો ખેડૂત મિત્રો ડબલ ઉત્પાદન લેવું હોય કોઈ પણ વસ્તુમાં તો ગોદરેજનું ડબલ વાપરવા હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ ભલામણ કરું છું. તો આ ઉપરાંત બીજા પણ ખેડૂત મિત્રો છે. એમ ભાઈ તમને કેવું લાગ્યું? કેવું લાગ્યું? હા મામા, તમારે કેમ આ તમે આને પેલા જોયું હતું ફાલ હતો ને અત્યારે બેસી ગયો ને? અરે એટલે જ એનું નામ ડબલ છે. એમ કે ખેડૂત ખેડૂતે જો પૈસાદાર થવું હોય અને ડબલ ઉત્પાદન લેવું હોય તો ગોદરેજનું ડબલ વાપરવું પડે. પછી કેમ છે?
સારું છે રિઝલ્ટ.
સારું છે ને રિઝલ્ટ? તો આવતા વર્ષે તમે વાપરશો? બધા ખેડૂત મિત્રો બોલો, વાપરશો? વાપરશો ને? અને બીજાને પણ વપરાવશો? હા, ડબલ જ થાય. ગોદરેજ ડબલ એટલે ડબલ જ થાય. અમારા પ્રગતિશીલ ખેડૂત મુનાભાઈ પણ અહીંયા અત્યારે આવી ગયા છે. કે મુનાભાઈ, આ ડબલમાં કેવું લાગ્યું? તમે ફાલ જુઓ, ડબલ બે ગયો છે ને?
ડબલમાં તો સારું લાગે ને ભૂરાભાઈ તાણે ડબલ ની વાત થાય.
તો પછી એટલે હું ડબલની વાત ના થાય. એટલે જો તમારે ડબલ ઉત્પાદન લેવું હોય ને આગળ આવવું હોય તો તમારે ગોદરેજનું ડબલ વાપરવા માટે હું ભલામણ કરું છું. આ ઉપરાંત વિશ્વાસ એગ્રોની યુટ્યુબની ચેનલમાં વેજળકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા એ બદલ હું ગોદરેજ એગ્રો વતી, હાર્દિકભાઈ વતી આભાર માનું છું. અને ફરીવાર પણ તમે અમે જ્યારે બોલાવીએ અથવા તો કોઈ નવું વસ્તુ આવે તો એના ડેમોન્સ્ટ્રેશન માટે સર્વ ખેડૂત મિત્રો હાજરી આપશો એવી હું આશા રાખું છું. બસ, આવજો, આભાર ખેડૂત મિત્રો.